દેશમાં ચાંદીપુરાના કુલ એકસઠ કેસ નોંધાયા છે, જેમાં ઓગણસાઠ ગુજરાતના છે. કેન્દ્રએ કહ્યું, વીસ વર્ષમાં સૌથી ભયજનક સ્થિતિ છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસની સ્થિતિ હવે નિયંત્રણમાં આવી રહી છે તેવું ચિત્ર ભલે રજૂ કરવામાં આવતું હોય, પરંતુ વાસ્તવિક સ્થિતિ તો અલગ જ છે, જે ચિંતાજનક છે. ગુજરાતમાં ચાંદીપુરાના કુલ ઓગણસાઠ કેસ નોંધાયા, તેમાંથી સત્યાવીસ બાળકોના ચાંદીપુરાથી મૃત્યુ થયા હોવાનું સરકારે જ સ્વીકાર્યું. આ સ્થિતિએ ચાંદીપુરાથી મૃત્યુદર ચિંતાજનક પચાસ ટકા જેટલો છે. એકથી પાંચ વર્ષના તેત્રીસ બાળકો ચાંદીપુરાથી સંક્રમિત થયા હતા, તેમાંથી બાર બાળકોના મૃત્યુ થયા છે. આ ઉપરાંત છ થી દસ વર્ષના નવ બાળકોને ચાંદીપુરા ભરખી ગયો. સમગ્ર દેશમાં ચાંદીપુરાના કુલ એકસઠ કેસ નોંધાયા છે. ઓગણસાઠ કેસ માત્ર ગુજરાતમાં છે, જ્યારે બે કેસ રાજસ્થાનમાં નોંધાયા હોવાની સરકારે લોકસભામાં કબૂલાત કરી છે. એકોતેર મૃત્યુ થયા હોવાનું રાજ્યના આરોગ્ય વિભાગે સ્વીકાર્યું છે. સામે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય મતે ગુજરાતમાં ચાંદીપુરાથી સત્યાવીસ બાળકોના મૃત્યુ થયા હતા. આ સ્થિતિએ ચુમ્માલીસ બાળકોના મૃત્યુ કેવી રીતે થયા તે પણ એક સવાલ સર્જ્યો છે. સંસદમાં જારી થયેલા આંકડાથી ચાંદીપુરાથી ગુજરાતમાં કેટલીક ચિંતાજનક સ્થિતિ છે તે સામે આવ્યું છે. ડોક્ટરોના મત પ્રમાણે ચાંદીપુરાના પ્રારંભિક લક્ષણો તાવ જેવા હોય કે પછી અન્ય હોય, તે ચોવીસથી અઢાર કલાકમાં જ મગજના તાવ, કોમા અને મૃત્યુ થયું છે. પંદરથી ઓછી વયના બાળકોમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાથી ચાંદીપુરા તેમાં સૌથી વધુ અસર કરે છે.